Hello friends, welcome to my YouTube channel. આજે હું તમારી સાથે શેર કરીશ ચીઝ બ્રેડ બાઇટ્સ. જો તમારે ઘરમાં બ્રેડ વધેલી પડી હોય તો તેનો જ ઉપયોગ કરીને આપણે nasto બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે 3 નંગ બ્રેડ લઈ લઈશું અને તેને આ રીતે ઊભી 3 લાઈન અને 3 આડી લાઈન આ રીતે કટ કરીશું, એટલે તેનાથી એક સરખા બધા કટકા થાય. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તમે બ્રાઉન બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો અને વ્હાઈટ બ્રેડની સાઈડની કોર કાઢવી હોય તો પણ તમે કાઢી શકો છો. હવે તેમાં ઉમેરવા માટેની એક સ્લરી તૈયાર કરી લેશું. તો એના માટે એક બાઉલ લેશું, તેની અંદર 1 ચમચી ટોમેટો સોસ ઉમેરીશું. તમે તેની બદલે પીઝા પાસ્તા સોસ પણ લઈ શકો છો. ત્યારબાદ તેની અંદર મેયોનીઝ 1થી 2 ચમચી ઉમેરીશું અને થોડુંક સ્પાઇસી થાય તે માટે તેના માટે શેઝવાન સોસ ઉમેરીશું. ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી દૂધ લીધેલું છે, તેની બદલે તમે પાણી પણ ઉમેરી શકો છો અને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતનું થીક હોય તેવી સ્લરી બનાવીને તૈયાર કરી લેવાની છે. હવે એક નોનસ્ટિક પેન લઈને તેની અંદર આપણે બટર ઉમેરીશું. ત્યારબાદ એક નાની સાઇઝની ડુંગળી ઉમેરીશું અને 2 ટીસ્પૂન જેટલા ચોપ ગાજર અને 2 ટીસ્પૂન જેટલા ચોપ કેપ્સિકમ ઉમેરીશું અને આ રીતે ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે હલાવતા રહેવાનું છે. અહીં તમારે ગમતા વેજીટેબલ ઉમેરી શકો છો, તમે મકાઈના દાણા ઉમેરી શકો છો. હવે આ રીતનું ટ્રાન્સપરન્ટ જેવું થાય એટલે એને એક વાટકામાં કાઢી લેશું. હવે એ જ કડાઈની અંદર આપણે બ્રેડને બટરમાં શેકી લેવાની છે. 1 ટીસ્પૂન જેટલું બટર ઉમેરીને તેની અંદર બધા બ્રેડના કટકા ઉમેરીશું. બ્રેડને હલકી બ્રાઉન થાય તેવી આપણે સ્લો ફ્લેમ ઉપર શેકી લેવાની છે. શેકાઈ જાય એટલે ઉપરથી સ્લરી બનાવી હતી તે એડ કરી દઈશું. આને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તમારે માયોનીઝ અહીં થોડુંક વધારે ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. આ રીતની બ્રાઉન જેવી બ્રેડ થાય એટલે તેની અંદર આપણે વેજીટેબલ સાતળિયા હતા તે ઉમેરીશું. આ રીતે મિક્સ કરીને સ્લો ફ્લેમ ઉપર હલાવતા રહેવાનું છે. ત્યારબાદ મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધેલું છે તે ઉમેરીશું. તમે ચીઝ સ્લાઇસ કે ચીઝ પણ ઉમેરી શકો છો. તમને જેટલું ચીઝ ખાવાનું પસંદ હોય તેટલું તમારે ઉમેરવાનું. અહીં મેં 1/4 કપ જેટલું ચીઝ લીધેલું છે. ત્યારબાદ હવે ઉપરથી આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો છાંટીશું.
આને ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ માટે રાખી દેશું. હવે આપણી 5 મિનિટ થઈ ગઈ છે, તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢીને ઉપરથી ચીઝ ખમણીને એડ કરીશું. તો ગરમા ગરમ આપણે સર્વ કરીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.